વિનુભાઈ દવા અમારા ભારતીય જનતા પાર્ટીના સિનિયર કોર્પોરેટર છે એની રજૂઆતને ધ્યાનમાં લઈ મારા ધ્યાનમાં પણ આવ્યું છે અધિકારીઓને વારંવાર કહે છે એ સંબંધિત અધિકારીને આજ બપોર પછી જ હું બોલાવવાનો છું અને વિનુભાઈ ધવાની સાથે બેસાડીને એના લોક ઉપયોગી જે કોઈ પણ પ્રશ્નો હશે એ તમામ પ્રશ્નોનું નિરાકરણની હું આપણા દ્વારા ખાતરી પણ આપું છું અધિકારીઓ એટલે આ રજૂઆતો અવારનવાર કરવી પડે છે

પણ જે નથી માનતા એની એ અધિકારી અરે બેસીને કારણ કે એને સાંભળવા પડતા હોય ક્યારેક ટેકનિકલી એ સાચા પણ હોઈ શકે છે એવું નથી કે એ કોરોંગ રોંગ હોય એમ અમારા પદાધિકારી કે અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિ પણ સાચા હોઈ શકે એટલે આવી નાની મોટી વિસંગતતાઓને દૂર કરવા માટે અમે લોકો કાયમી અધિકારી અને સભ્યશ્રીઓને અમે લોકો બેસાડતા હોય છે ને એના કામનું નિરાકરણ કરતા હોય છે